ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાદામ.
મૃત્યુ મોક્ષીર મહામૃત.
હરિ ઓમ દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. બોલો પૂર્ણેશ્વર મહાદેવ કી જય.
મહાદેવ કી જય.
હવે એક ડોલ પોણી ભરીને આવતા રહો પડે.
એક મિનિટ, એક મિનિટ, બે મિનિટ. હર હર મહાદેવ, મા બનાસની જય. મિત્રો, આપણા ભારતની અંદર, એસે તો વિશ્વની અંદર આપણું મા બનાસના વીરપુત્ર ગ્રુપ વિશ્વ કલ્યાણની શુભચિંતા લઈ અને અમારા ગ્રુપ મેમ્બર આદર આદરણીય શાસ્ત્રી ભરતભાઈ, વૈકુંઠભાઈ, રામજીભાઈ તથા અમારા જે પણ મેમ્બર છે મા બનાસના વીરપુત્ર ગ્રુપ, અમારી મા બનાસની ધરતીને અહીંયા સાક્ષાત શંકર, જે એમનો વૃક્ષ સ્વરૂપ મારો ધણી શંકર મહારાજ છે, એમને રોપી રહ્યા છે. અને મા બનાસને અમે સૌ બનાસ પ્રાર્થના કરીએ છીએ કે મિત્રો અહીંયા અમારું ઝાડ થઈ જાય. તથા સુરતના મારા મિત્ર શ્રી પટેલ રોમજીભાઈ, જેમણે મને આ વૃક્ષ મોકલ્યું, મેં એમને ખૂબ ખૂબ આભાર માનું છું. જે ડ્રાઈવર લાવ્યા એમનો પણ ખૂબ આભાર માનું છું અને આ ગામજનોનો પણ ખૂબ આભાર માનું છું. જે મારી એક પ્રતિજ્ઞા છે મિત્રો કે શિવાલય જે આપણા ડુસવાડા ગામની અંદર આજથી બે વર્ષ પહેલાં જે શિવાલય નિર્માણ કરાયું ભવ્ય, અને જે શિવાલયની અંદર આર્થિક લોકો સહાયતા કરતા હતા, તો મને થયું કે હું આ શિવાલયને એવી કાંઈ ભેટ આપું જેનાથી લોકો સ્વીકાર કરે, લોકોની અંદર ભવિષ્યની અંદર આ આપણી આ મધ્ય પેઢી છે. કેમ કે અહીંયા આપણે ડેટાવાળા જે પેન્ટવાળા જોવા છે, એ એક સતયુગ અને કળિયુગનો અહીંયા આરંભ આ મધ્ય પેઢી છે આપણી, જે આપણે જોઈ રહ્યા છે. કેમ કે હવે અહીંથી સતયુગ પૂર્ણ થઈ રહ્યો છે. જે ધોતિયાવાળા ડોહાબા છે એ સતયુગ છે, જે પેન્ટવાળા છે તે ફેશન વ્યસન જે આરંભ છે યુગ, એક નવા યુગના છે. ત્યાં મિત્રો આપણે સત્ય સનાતનના લોકો સવાલ કરવા મળ્યા છે. આપણો વેદો પુરાણો આપણો ધર્મ છે સત્ય સનાતન ધર્મ, પણ સત્ય સનાતન ધર્મને મિત્રો આપણે શંકર મહારાજ છે, પથ્થરનો ચલો માનતે કે શિવલિંગ થઈ જાય છે, પણ મિત્રો વૃક્ષની અંદર મારા શંકરનું સાક્ષાત પ્રમાણ આવે એટલે આપણો શંકર ભગવાનનું આ પ્રમાણ આપે છે કે મારો શંકર છે. સનાતન ધર્મ સત્ય છે અને શંકર ભગવાન સત્ય છે, એનું સાક્ષાત પ્રમાણ એટલે આ કૈલાશપતિ વૃક્ષ અમે આપણા બનાસકાંઠા દિયોદરના ડુસવાડા ગામની અંદર રોપણ કરી રહ્યા છે. અને આપ સૌને વિનંતી છે કે મિત્રો આપ મા બનાસના વીરપુત્રો ગ્રુપ સાથે જોડાઓ. લોક જાગૃતિ પ્રકૃતિ પ્રચાર અભિયાન, જે મિત્રો આપને વિનંતી કરીશ કે આપણે સૌ મા બનાસને પુનર્જીવિત કરવા માટે આપણે વધુને વધુ વૃક્ષ રોપણ કરીએ અને આપણે વૃક્ષ વધ રોકીએ. આપણે અત્યારે આપણા બાળકોના ભવિષ્ય માટે જેમ તેમ કરીને આપણે ખેતરના વાડ કાઢીને આપણે વૃક્ષ વધ કરીને આપણે જે વિકાસ કરી રહ્યા છે, પણ મિત્રો એક વિનાશ છે. કેમ કે આપ જોઈ રહ્યા છો અનિયમિત વરસાદ થઈ રહ્યો છે અને આપણે જોતો વરસાદ મળતો નથી, તો ઘણીવાર આપણે તલના પાક બગડી રહ્યો છે, કપાસનો પાક થતો નથી, ઘણા બધા પાક પણ થતા નથી. એનું મુખ્ય કારણ છે વૃક્ષ આપણું જે આવરણ હતું એ ઘટી ગયું છે, જે આપણી ધરતીનું સંતુલન હતું મિત્રો ઘટી ગયું છે, જેના કારણે આપણી મા બનાસ રિહાઈને પાતાળ લોકમાં જતી રહે છે. આજે આપણે અગિયારસો ફૂટના બોર કરાવવાના હતા. તો આપણે સૌને વિનંતી કરીશ કે એક આપણો ધન સંપત્તિ જે પણ કાંઈ ગણો એ વૃક્ષ છે. વૃક્ષથી સર્વ કુછ છે મિત્રો. આપણે પ્રતિદિન ધન ખાતાની રૂપિયા ખાતાથી આપણે હર પલ આપણે પ્રાણવાયુ જોઈએ છે. આપણે આ ધરતી પર પહેલી વાર જે આવ્યા ત્યારે આપણે માનવ દૂધ બી પછી લીધું, એના પહેલાં આપણે શ્વાસ લીધો. એ શ્વાસ જે પ્રાણવાયુ છે વૃક્ષ નારાયણ ભગવાને આપણે આપ્યો છે. અને અંત સમયે જ્યારે આપણે ધરતી છોડીને જાય છે ત્યારે આપણને અગ્નિ, શુદ્ધ અગ્નિ માટે, પવિત્ર અગ્નિ માટે આપણે વૃક્ષની લાકડી લકડું જે ઉપયોગ કરીએ છીએ, તો વૃક્ષ છે એ આપણું સર્વસ્વ છે. વૃક્ષ આપણી સારી સંપત્તિ છે. વૃક્ષ બચાવો અને મા બનાસના વીરપુત્ર સાથે જોડાવો. મિત્રો, એક વિનંતી કરીશ કે મા બનાસ સહયોગ કરવા માટે તમે મારી આ ચેનલ જે મા બનાસના વીરપુત્ર મા Banas zero આઠ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરજો. આમાં જે કાંઈ ધનરાશિ મળે એ મિત્રો આપણે વૃક્ષ રોપણ જતન કાર્યમાં વાત કરીશું, લોક જાગૃતિ પ્રચારમાં આપણે કરીશું. તો હર હર મહાદેવ, મા બનાસ કી જય.
બોલો પૂર્ણેશ્વર મહાદેવ કી જય, સનાતન ધર્મ કી જય.